પોરબંદર વિધાનસભા વિસ્તારમાં બગવદર ગ્રામ પંચાયત ખાતે કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. પોરબંદર વિધાનસભા વિસ્તારમાં બગવદર ગ્રામ પંચાયત ખાતે કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં નાગરિકોએ ઉપસ્થિત રહી રોડ રસ્તાઓ, નાળા વોકળા, વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ, પડતર અરજીઓ, વિકાસ કામોની પ્રગતિ, દબાણ, રિસરફેસિંગ, ચેકડેમના ધોવાણ, નેસ વિસ્તારના પ્રશ્નો અને જમીનની માપણી સહિતના વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆત કરી હતી. મંત્રીએ તમામ નાગરિકોની રજૂઆતોને પ્રત્યક્ષ રૂપે સાંભળી સંબંધિત વિભાગોને જરૂરી કાર્યવાહી તરત હાથ ધરવા દિશા નિર્દેશ આપ્યા હતા. નાગરિકોની સમસ્યાઓના પારદર્શક અને ઝડપી નિરાકરણ માટે હકારાત્મક અભિગમ વ્યક્ત કર્યો હતો. લોક દરબાર દ્વારા નાગરિકો અને પ્રશાસન વચ્ચે સીધો સંવાદ સ્થાપિત થતાં પ્રજાહિતની પ્રક્રિયાને વધુ સક્રિય અને અસરકારક બનાવવા મદદ મળી છે. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિત આગેવાનો, સ્થાનિક સરપંચો, ચૂંટાયેલા પદાધિકારીઓ, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.